પહેલું ફિલ્મ બન્યું અને આજ દિન સુધી સત્તાણું વર્ષના ઇતિહાસ માં પહેલી વહેલી વાર લાલો નામ નું પિક્ચર સો કરોડ ને પાર કરી ગયું છે સાહેબ અને એમાં ગાયેલું ગીત હા આલો કૃષ્ણ સદા સહાય દે પરવા ઉડે જે દીશે મન પાત રે ના જાઉં નથી ક્યાં એ માળો તારો નથી સાથ

oh

ਜੀਵਨੇ ਬਜੋ ਦੇਵਤਨ ਰਾਤ ਭਰਾਂ ਨਾ ਤਮ ਬਜੋ ਦੇਵਤਨ ਰਾਤ ਜੀਵਨੇ ਬਜੋ ਦੇਵਤਨ ਰਾਤ ਏ ਥੋੜਾ ਨੇ ਤਮ ਭਜੀ ਲੋ ਲੇ ਦਿਨ ਰਾਤ ਜੀਉ ਨੇ ਭਜੀ ਲੋ ਹਾਰ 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 ਮਹਾਲਾ ਜੈ ਸੋਮਾ no <laughs> खुशानंद पे शिव ना दाते पर करे ते भगवान भोला ने बदलियो शिव ने बदलियो भोला ने बदलियो ए સવાલ નંબર બે આમાંથી પટોળા કેટલા જણા લાવ્યા લાયું પૂછો પરસે કલાકાર છે નામ છે એનું ભરતદાન પોલીસ ખાતામાં છે અમે ઘરેથી નીકળી એટલે પૂછે ને કે ક્યાં કામ પ્રોગ્રામ કાલે મોરબી હતા આજે સોમનાથ છે કાલે ક્યાં કશું એટલે ઘરેથી નીકળ્યા ભરતદાન એટલે પૂછ્યું ક્યાં છે આજે કાર્યક્રમ રોકડીયા હનુમાનજી નું મંદિર છે પાટણ માં અહીંયા અમારો કાર્યક્રમ એ હનુમાનજીના મંદિરે તેલ ચડાવાય નહીં અગરબત્તી ધરાય નહીં દેવો નો કરાય અહીંયા ચડાવવું હોય તો કાર રોટલો ને કાર રોટલી એ બધું મંદિર તરફથી કૂતરાઓના ભોજનમાં જાતું હોય છે અહિયાં કાર્યક્રમ ને ભરતદાન નીકળ્યા જબુ બબુ આમ ઇસ્ત્રી કરતા હતા એમના ધર્મ પત્ની પૂછ્યું કે ક્યાં કાર્યક્રમ છે તો કોઈ પાટણ હા હા મારી હાટુ પાટણ થી પટોળા મોગાળા

ક્યાં પટોળા વાળા ની દુકાન એને પટોળા દેખાડતા હતા ફરાડ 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 એક પટોળા લાઇન કરી દીધી પછી કે એક આ આપો પોપટી કલર નું એક આ બીલુ કલર નું ઝાલાવાડ માં કે ઝાલાવાડ બ્લુ ને બીલુ કે શું કેટલા રૂપિયા થાય તો ત્રણ લાખ એસી હજાર અને આને પરસો વેડો ભાઈ હવે પ્રોગ્રામ કરવા જતા હોય અમે એટલે ખિસ્સામાં બે ત્રણ હજાર રૂપિયા હોય ત્રણ લાખ ની એસી નો આ ત્રણ લાખ ને પંચો છોતેર હજાર ગેપ કેમ ભાંગવો કે મારો કાર્યક્રમ છે અહીંયા પાટણમાં અને આ પેક કરી રાખો આઈ ક્લાસ હું વળતા લેતો જાઉં પુરસ્કાર થોડા પોણા ચાર લાખ રૂપિયા હોય સાહિત્ય એ તો આવા અમુક ના હોય બાકી તો પછી પાટણમાં તમે ગયા હોય તો તમને ખબર હોય તો પકોડા વખણે પકોડા ਕਟੀਨੀ ਵਾਟਕੀ ਆਪੇ ਐਵੇਂ ਬੋਲੀ ਜਾਵਾਂ ਪੁੱਜੀ 60 ਰੁਪਏ ਦੇ ਪਕੋੜਾ ਲੈ ਕੇ ਆਈ ਗਿਆ ਪਾਜਾ ਛੇਲਾ ਧੀਰੇ ਮਾਂ ਦੀ ਹੱਥ ਪਾਟਣ ਸੀ ਫਟੋੜਾ ਹੋਂਗਾ ਨਾ પાટણ શેર આ ગીત નાયિકા કે છે તમારે તો થાવો ને પાટણ શેર પદમણી પણ કેટલા ની પડે પદમણી ਸ਼ੇਵ ਨੇ ਵਜਿ ਲਿਓ ਭੋਲਾ ਨੇ ਵਜਿ ਲਿਓ ਥੋੜਾ ਨੇ ਵਜਿ ਲਿਓ No, ਨੇ ਬਦੋ ਜੀਵਨ ਲਾਹਨੇ ਬਦੋ ਜੀਵਨ ਲਾਹ ਸੀਨੇ ਬਦੋ ਜੀਵਨ ਲਾਹ ਏ

એ દુનિયાનો કોઈ પ્રોબ્લેમ કોઈ દુખ એવું નથી જેનો તોડ મારા અને તમારા બાપ સોમનાથ પાસે નથી ભગવાન દુનિયાના તમામ સુખ તમારા ખોળામાં બેઠા હોય તો તમને પગે લાગવા આવશે હું માયા ભાઈ બે પણ ક્યાંય ખૂણે ખાતરે પડ્યો હોય મારા બાપ તો આ સોમૈયા દાદાના ખોળામાં એની સાક્ષી એની ધજા ફડાકા મારે છે આ એની સાક્ષીએ બે હાથ ઉઠા કરી એની શરણાગતિ સ્વીકાર લો મારા ને તમારા દુઃખો નો ભાગીને ભૂકો કરી નાખે કઈ દુઃખ નો હોય બેઠા જો આ મધો પાળીને જમાદાર જવાદાર મને કે જોતા નથી ભાળે છો છો તો સાંભળે છો છો કાઈ બેમાંથી એક ડોખો છે કાઈ પણ દુઃખ હોય મારા બાપ તો સુમયા નાનાની ધજાની છે બે હાથ ઊઠા કરી હો હો કલેક્ટર સાહેબ મને એમ કે દુખીય મારા મંજીરાવાળા એકલા જ છે દુઃખી દુખીતા આય એકલા જ ભાઈ હે ભાઈ ઓય પણ મૃત્યુલોકની તાસીર છે મારા બાપ આયા પરમાત્મા રામ અવતાર લઈને આવે એને દુઃખી થવું પડ્યું છે પરમાત્મા કૃષ્ણ અવતાર લઈને આવે એને દુઃખી થવું પડ્યું પણ ફેર એટલો થાય કે ભોળાનાથ ની દયા થઈ જાય એને આશીર્વાદ મળી જાય તો ગોળી લાગવાની હોય બંદૂક ની એ લીટો કરી નીકળી જાય આ ડોનાલ્ડ ટ્રમ્પ ને નહોતી થઈ ચૂંટણીમાં વિશ્વની મહાસત્તા સાહેબ કોઈને ગર્વ હોય તો ઘાટ લાગજો કે અમારા પર હુમલો ડોનાલ્ડ ટ્રમ્પ માથે થતો ભાઈ મને એમ લાગે કે મોદી સાહેબ લઈ આવ્યા એમને નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું ઉદઘાટન કરવા માટે ત્યારે એકાદાસ સોમનાથ કે શિવના મંદિર પાસે માથું ટેકવેલું હોવું જોઈએ આ મૂકે નહીં ભાઈ સરપંચ ની હમોથી હોય એ ઘા ન ચૂકે આ ડોનાલ્ડ ટ્રમ્પની હામો કોઈ ચૂકી જાય હા તમે હાથે ઊંચા કરે પણ હર નો નારો ન લગાડ્યો મારા બાપ તમને એમ કે ક્યાં સોમનાથ ક્યાં કૈલાસ સાંભળે બિલકુલ સાંભળે

ગમ નથી બોપુળિયા ગમ નથી અનલ જમણા જમણા લાગે ખાલી દે જમણા રે એ મારા વાલીડા વાલા હારે તેતા મને વેર માયા એ મને સિંચને કરાવ્યા શાગળા આ હળાહળ કલયુગમાં તમે તમારી આર્થિક શક્તિથી કે શારીરિક શક્તિથી દુનિયામાં ગમે એને હરાવી શકો કા તમારી પાસે હરાવવા માટે ઘણા બધા રૂપિયા જોયું કાં તમે લોટકા હોવા જોઈએ પ્રેમ વિના પામે નહીં ભલે ઉનર કરો હજાર આર્થિક શક્તિ થી શારીરિક શક્તિથી દુનિયામાં ગમે તેને હરાવી શકો પણ લોકોને જીતવા માટે તો મારા બાપ પ્રેમ જોઈએ કારણ કે પ્રેમ વીણ પામે નહીં ઉનર કરો હજાર એ